નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને અત્યારે આપણે ટેકનોલોજીમાં ખૂબ આગળ વધી ગયા છીએ. બધી જ જગ્યાએ આપણને હાથના એક આંગળીના વેઢે આપણને બધું જ મળી જાય છે. ચેટ જીપીટીનો ઉપયોગ પણ આપણે ખૂબ સરસ રીતના કરીએ છીએ અને એક સરસ ઉદાહરણ તમને આપવું છે અને આ કટાક્ષમાં હું એટલે કહી રહી છું કારણ કે પરીક્ષામાં પણ હવે એનો ઉપયોગ થતો થઈ ગયો છે. આપણે જે વિશ્વગુરુ બનવાની વાત કરીએ છીએ, આપણે એવું કહીએ છીએ કે આપણે ટેકનોલોજીનો ખૂબ સરસ ઉપયોગ કરીશું, આપણો દેશ બદલાઈ રહ્યો છે અને એ બદલાતા દેશની એક નવી તસવીર તમને બતાવી છે. મારી પાછળ જે વિડીયો ચાલી રહ્યા છે એ કોઈ કોલેજના વિડીયો છે એ ખબર પડે, પણ આ કોઈ સામાન્ય વર્ગ અત્યારે ચાલતો હોય અને શિક્ષક ભણાવતા હોય એવા વિડીયો નથી. આ પરીક્ષા ખંડનો વિડીયો છે જેમાં વિદ્યાર્થીઓ તમને દેખાતું હશે કે હાથમાં ચોપડી છે અને મસ્ત રીતના કોપી પેસ્ટ કરી રહ્યા છે, લખી રહ્યા છે. અમુકના હાથમાં ફોન છે જે ચેટ જીપીટીનો ઉપયોગ કરી અને જવાબો માંગી રહ્યા છે. એટલે આખો મામલો શું છે, કઈ કોલેજના વિડીયો છે, બધું જ સમજવું છે. યુવરાજસિંહ તમને ફ્રેમમાં દેખાતા જ હશે. યુવરાજસિંહ, પહેલા તો આ મસ્ત કરામત ક્યાં થઈ રહી છે અને આ કઈ પરીક્ષાઓ છે આવી તો?
આ ખાસ કરીને યુનિવર્સિટીની એક્ઝામ છે અને એમએસસી જે સેમેસ્ટર ફોર જે વર્તમાનમાં અત્યારે પરીક્ષા ચાલી રહી છે, આ એની તસવીરો છે, એના વિડીયો છે.
હા,
આ જે વિઝ્યુઅલ ચાલી રહ્યા છે આ બધા પરીક્ષા દેવા માટે નથી આવ્યા, આ બધા પિકનિકમાં આવ્યા છે, જે સાહિત્ય લઈ અને ક્યાંક ને ક્યાંક આ પ્રકારની પરીક્ષાઓ આપી રહ્યા છે.
હમ હમ અચ્છા, બધાની હાથમાં ચોપડીઓ છે પાછી.
ચોપડીઓ છે, મોબાઈલ છે અને એનાથી પણ વિશેષ એની પાસે વોટ્સએપ ગ્રુપ પણ છે, જેથી કરીને એ લોકો પોતાની અંદર પ્રશ્નોના જવાબોની આપલે પણ એમાં સીધે જ રીતે કરી રહ્યા છે.
હમ હા,
લોકોને કદાચ માની લો કે એમાં કદાચ જવાબ ન આવડે તો ત્યાંના પ્રાધ્યાપકો અધ્યાપકો એને મદદ પણ કરે છે. જે સંચાલકો ત્યાં છે એ પણ મદદ કરે છે કે તમને જવાબ ગોતવાની જરૂર નથી, સો એન્ડ સો બુકના પેજ નંબરમાં તમે જશો એટલે તમને એમાં એ જવાબ પણ જોવા મળશે.
હમ હમ હા, એટલે મહેનત કરવાની જરૂર નથી, તમે આ પેજ પર પહોંચો ને તમારો જવાબ રેડી છે.
મહેનત કરવાની જરૂર નથી, બધી જ જગ્યાએ.
અને કઈ કોલેજ છે આ બાપુ?
આ જે કોલેજ છે એચએનજીયુ અંતર્ગત આવતી સાબરકાંઠાના પ્રાંતિજની એક્સપેરિમેન્ટલ કોલેજ જે છે, એક્સપેરિમેન્ટલ કોલેજ અત્યારે કંઈક ને કંઈક એક્સપેરિમેન્ટ કરી રહ્યા છે.
હમ
જોઈ શકો છો, ચેટ જીપીટીનો ઉપયોગ કરીને અત્યારે જવાબો લખાઈ રહ્યા છે.
હા, ચેટ જીપીટી આપણું. હા હા,
એટલે આ જોવા જઈએ તો અમને જરાક કટાક્ષમાં ભલે આ વાત કરીએ છીએ પણ શરમ એટલા માટે આવે છે કારણ કે આપણે નકલથી નકલી સુધીની સફર જોઈ રહ્યા છીએ.
હમ
ગુજરાતમાં અત્યારે જેટલા પણ નકલી આપણે ડોક્ટરો જોઈએ છીએ કે નકલી અધિકારીઓ જોઈએ છીએ કે નકલી સીએમઓથી લઈને પીએથી લઈને બધું જ જે નકલી જોઈએ ને એના મૂળમાં આ છે.
હમ હા છે, એક્ઝેક્ટલી.
કેમ? કારણ કે નકલથી એ લોકો પેદા થયા છે. જે લોકો નકલથી પેદા થયા છે એ લોકો નકલી તરફ આગળ વધી રહ્યા છે. જેટલી પણ અત્યારે નકલીની તમને ફેક્ટરીઓ જોવામાં આવી રહી છે એ ફેક્ટરીઓનું ગોડાઉન એટલે આ છે. કારણ કે નકલ કઈ રીતે કરવી એ સંચાલકો શીખવાડે.
હમ
જ્યાં વિદ્યાનું સંકુલ છે, જ્યાં વિદ્યાનું ધામ છે, જ્યાં વિદ્યાના ધામમાં ખરેખર પ્રમાણિકતા ઈમાનદારીના પાઠ ભણાવવા જોઈએ અને પછી તમે જે તે ફિલ્ડમાં હોય એ ફિલ્ડનું જ્ઞાન મેળવી અને એ ફિલ્ડના આગળ લઈ જવા માટે અથવા તો એ ફિલ્ડના માધ્યમથી ગુજરાતના નાગરિકોનું કે ભારતના નાગરિકોનું ભલું થાય એ માટેના પ્રયત્નો કરવા જોઈએ.
હમ
પરંતુ અહીંયા પ્રયત્નો કંઈક બીજા થઈ રહ્યા છે.
<laughs> એક્સપેરિમેન્ટલ છે ને, એટલે આ ખાલી ચોરી કરવાનું કેવી રીતના નવું ગતકડું લાવી શકાય કે ચોક એક્સપેરિમેન્ટ હા કરી રહ્યા છે કે ચેટ જીપીટી નો ઉપયોગ કરીને કેવી રીતના નકલ થાય.
કંઈક એટલે એક્સપેરિમેન્ટ કરી રહ્યા છે, મને એવું લાગે છે કઈ રીતે થઈ શકે.
એટલે આ વિડીયોમાં તો મને જોઈને જ અજુગતું લાગે છે કે યુનિવર્સિટીની પરીક્ષામાં આવું કેમ થાય છે.
હા, એચએનજીયુ જે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી છે એ હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીની આ મુખ્ય પરીક્ષા છે એમએસસી સેમ ફોરની.
હમ હમ
આ કોઈ કોલેજની ઇન્ટરનલ એક્ઝામ નથી, આ જે મેઇન એક્ઝામ છે એ છે.
ઇન્ટરનલ પરીક્ષા નથી. હમ
અને આ મેઇન એક્ઝામિનેશનની અંદર તમે જોઈ શકો છો કે કઈ પ્રકારે ચોરી થઈ રહી છે.
હમ
તેની સાથે સાથે મારે એ વાત પણ ઉમેરવી છે કે આ જે પ્રકારની જે કોલેજો છે, જે અમારી ઇન્ટરનલ માહિતી છે કે આ પ્રકારની કોલેજોની અંદર કોઈ પણ વિદ્યાર્થી ત્યાં પ્રેક્ટિકલ કરવા સુધી પણ પહોંચતો નથી, ત્યાં પ્રાધ્યાપકો પણ નથી, જે પ્રેક્ટિકલ ખરેખર શીખવાડવા જોઈએ એ પ્રાધ્યાપકો પણ નથી.
હમ હમ હા,
એટલે કોલેજની અંદર નથી પ્રાધ્યાપકો, નથી આ કોઈ રેગ્યુલર કોલેજ ચાલતી. અહીંયા જ્યારે પરીક્ષા હોય ત્યારે થોડા દિવસ આવવાનું અને પછી જતું રહેવાનું. એટલે આ બધું જ ધુપ્પલ ચાલે છે અને બધું જ અધરા અધર ચાલે છે.
અને આ બધા આગળ જઈ અને પછી આ આપણી જ હા
આ જે આ તમે જોવો છો આ હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીની સરકારી પુસ્તક છે અને એની અંતર્ગત ટૂંકમાં એ પુસ્તકમાંથી આ પ્રશ્નોના જવાબ જે છે એ કોપી પેસ્ટ થઈ રહ્યા છે.
કોપી પેસ્ટ કરાવે છે.
આ તમે જોવો છો એ કહી શકાય કે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીની જે બુક છે એની અંદરથી સીધા જ જવાબ લખવાનું.
હા, અચ્છા, તો આ બી પાછું કોલેજ જ પ્રોવાઈડ કરે છે.
આ મટીરિયલ જે છે એ ત્યાંના સંચાલકો એટલે કોલેજના જે સંચાલકો છે એના દ્વારા પ્રોવાઈડ કરેલું મટીરિયલ છે. તમે પરીક્ષા દેવા આવો તો કોલેજ તમને ચોરી કઈ રીતે કરવી અને કયા પુસ્તકો કયું સાહિત્ય જોશે એ તમને કોલેજ આપે.
હમ હમ
અને પછી તમારે પરીક્ષા પૂરી થઈ જાય એટલે પાછું જમા કરાવીને જવાનું, ઘરે નહીં લઈ જવાનું.
હમ એટલે બીજી પરીક્ષામાં કામમાં આવે ને, બીજા કોઈને બી લેવાનું હોય તો.
આ બધું અહીંયા બીજી પરીક્ષામાં કામ લાગે. આ બધું જ તમે જોવો છો, બારકોડ છે.
અને આ તો ઓલા બારકોડ છે કે જે પરીક્ષા પતે પછી લગાવવાના હોય.
હા હા, એટલે આ બધી જગ્યાએ કદાચ માની લો કે અહીંયા તો એક્સ્ટ્રા ઓર્ડિનરી સુવિધા, હમણાં કદાચ આગળ ફોટો આવશે જ બધાના, અને જોઈએ તો એક્સ્ટ્રા ઓર્ડિનરી સુવિધા એ પણ આપવામાં આવે છે, કેમ કે આ બેન પરીક્ષા છે ને હમણાંની જ છે.
હા હા, આ રહી આ કોલેજ છે.
હા, આ કોલેજ છે, આ જે સંસ્થા છે જેની આપણે વાત કરી રહ્યા છીએ, પ્રાંતિજ ખાતે આવેલી એક્સપેરિમેન્ટલ કોલેજ જે છે આ સંસ્થા છે.
હા, અને આ કેટલા કોર્સ કરાવે છે, શું ભણાવે છે બીજું?
અત્યારે એમએસસી લઈને બીજા અલગ અલગ જે કોર્સિસ છે એ ભણાવે છે. હવે આમાં આ જે છે એના મુખ્ય સંચાલક છે, આખી કોલેજની કરતા ધરતા જે આપણે કહીએ એ વ્યક્તિ પોતે છે કોલેજના.
હા હા હા
આ તમે જોઈ શકો experimental college of education Prantij, આ એના કરતા ધરતા છે જે બધી જ રીતે તમને મદદ કરે.
હા
અને મેં ત્યાં સુધી છે બેન, ઘણા બધા લોકો જે છે ને એના ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ લેવામાં આવે અને એ ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ અને પછી એની એડવાન્સ ફી લેવામાં આવે કે ભાઈ તમે બધી ફી એડવાન્સ ભરવી પડશે.
હમ
એક લાખ જેવી સમથિંગ ફી હોય બેન, તો આ લોકો એક લાખ દસ હજાર કે એક લાખ વીસ હજાર સુધી ફી લઈ રહ્યા છે. અને વ્યક્તિના ઓરિજિનલ ડોક્યુમેન્ટ લેવાની સત્તા કોઈ કોલેજ પાસે નથી, છતાં પણ આ લોકો વ્યક્તિઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ રહ્યા છે.
હમ કોલેજ કોલેજ હમ
ફીના નામે પણ ક્યાંક કહી શકાય કે એફઆરસીના જે નિયમો હોય ફી રેગ્યુલેટિંગ કમિટીના, તો એના કરતાં પણ ઉપરવટ જઈ અને આ પ્રકારે આમાં ફી લેવામાં આવી રહી છે.
હમ
તેની સાથે સાથે ઘણા બધા બેન આ ત્યાંના ક્લાર્ક છે અને કહી શકાય કે કોલેજની અંદર અલગ અલગ જે સાહિત્ય પૂરું પાડવાનું જે કામ છે એ આપણા મહાનુભાવો છે એ કરી રહ્યા છે.
હમ
અને હમણાં આગળનો જે ફોટો જોયો એ સંજયભાઈ સી પટેલનો હતો, આ ભાઈ છે અશ્વિન કુમાર પટેલ છે, અશ્વિન કુમાર ભીખાભાઈ પટેલ, આ ત્યાંના ક્લાર્ક છે.
આ ક્લાર્ક છે. હમ
અને જોવા જઈએ ને બેન, તો અત્યારે તમે ખબર હશે કે આપણે શિક્ષકોની ભરતી માટે સતત લડતા તમે જોયા છે.
હમ
તો ત્યાં એમએસસી કરેલું હોય, કોઈ પણ વિદ્યા સહાયક બનવા બનવા માંગતો હોય, એમએસસી કરેલું હોય તો પાંચ ટકા પર્સન્ટેજ જે છે એ એક્સ્ટ્રા એમએસસીને આપવામાં આવે. તો ઘણા લોકો શું કરે છે ખબર છે? અત્યારે જ્ઞાન સહાયક તરીકે પણ નોકરી કરે છે રેગ્યુલરમાં, અને આમાં ભણી પણ લે છે અને જવાનું તો છે નહીં.
હમ અને આમાં ભણી લે એટલે પરીક્ષા તો જવાનું જ. હા.
અને તમે આ જે જોઈ રહ્યા છો આ ચિત્ર ગુજરાતના દર્શક મિત્રોને ખ્યાલ આવે કે આ વોટ્સઅપ જે છે એ વોટ્સઅપનો ઉપયોગ થઈ રહ્યો છે. પરીક્ષાનો જે સમયગાળો હોય એ છે ત્રણ થી સાડા પાંચનો.
હમ
હવે તમે અહીંયા જોઈ શકો છો આ કેટલા વાગે છે, પરીક્ષાની પહેલા જ આ પ્રશ્નપત્ર જે છે એમાં ક્વેશ્ચન એક એનો ત્રીજો પેરા ઈ પેજ નંબર પાંત્રીસ, છત્રીસ ને સાડત્રીસ ઉપર ક્વેશ્ચન ફોર એનો બીજો, એમાં એકસો એકસઠ એકસો બાસઠ પેજ નંબર ઉપર આના જવાબો આપવામાં આવેલા છે.
પરીક્ષાની પહેલા જ ક્વેશ્ચનના, હા, આન્સર, બીજો ઓપ્શન જે પેજ નંબર.
એ પ્રકારની માર્ગદર્શન અહીંયાથી સીધું જ આપવામાં આવે છે.
હમ
એટલે આ વોટ્સઅપનો પણ ક્યાંક ને ક્યાંક એવો ઉપયોગ કરી રહ્યા છે કે ચોરીમાં કોપી પેસ્ટ જ કરવાનું છે.
હમ એટલે હવે ખાલી કોપી પેસ્ટ જ કરવાનું બાકી રહ્યું. અને હવે તો આગળ જતા મને એવું લાગે છે કે એ લોકો માણસ બી રાખશે લખવા વાળા, કે તમારે હવે પરીક્ષા દેવા જરૂર નથી.
હવે આ જે છે, હવે માની લો તમને કદાચ કોઈ પ્રશ્ન નથી આવડતો તો તેના સંચાલક તમને જવાબ લખી દે, પછી એનો ફોટો પાડીને વોટ્સએપ ગ્રુપમાં મૂકી દેવાનો, એટલે બધા જ લોકો એનો જવાબ લખી લે.
હમ લખી લે સેમ ટુ સેમ.
માની લો કે કદાચ બુકમાં કોઈ પ્રશ્ન જ નથી અથવા તો ચેટ જીપીટીમાં કે બીજા ત્રીજામાં જવાબ નથી મળતો, પણ પ્રાધ્યાપક કે અધ્યાપકોને તો ખબર જ હોય, એટલે એની પાસેથી જવાબ લખાઈને બધી જગ્યાએ ફોરવર્ડ કરાવી દેવાનો, એટલે બધા જ લોકો જેને બાકી છે બધા જ લોકો લખી શકે.
મળતો નથી. બધા લખી લે, આ રહ્યા એ જવાબ.
આ બધા જ એ જવાબો છે કે જેમાં વિદ્યાર્થીઓ દ્વારા, અને આ જે છે એમાં જો તમને દેખાતું હશે આ સપ્લિમેન્ટરી છે, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની સપ્લિમેન્ટરી છે.
યુનિવર્સિટીની શું.
આ જે લોગો છે એ હેમચંદ્ર યુનિવર્સિટીનો જ છે અને આ સપ્લિમેન્ટરી છે એ પણ એની જ છે. હજી સુધી આની પર કોઈ પ્રકારના બેન એક્શન લેવામાં ભૂતકાળમાં આવું એવું નથી કે આ કે પેલું બહાર પડ્યું.
હમ આ હા.
તમે પણ જોયું છે બાસ્પા ખાતે જે સંસ્થા હતી સમીની, બરાબર, વિવેકાનંદ કે સમથિંગ હતું ને, દયાનંદ દયાનંદ કરીને જે સંસ્થા હતી, દયાનંદ સરસ્વતી જે સંસ્થા હતી, ત્યાં ચોરી થતી જ હતી, તો હજી સુધી એચએનજીયુએ કોઈ એક્શન નથી લીધા.
હમ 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 હમ
એટલે આ જોવા જઈએ તો ખૂબ મોટા પ્રમાણમાં ગેરરીતિ અને ખૂબ મોટા પ્રમાણમાં બેન છબરડા ચાલી રહ્યા છે અને એક્સ્ટ્રા ઓર્ડિનરી રીતે આ લોકો ક્યાંક ને ક્યાંક અત્યારે બહુ આગળ વધી ગયા છે.
હમ એટલે આ લોકોનો મેઇન મોટો તો એ જ ને કે પ્રાઇવેટ કોલેજમાં લોકો એડમિશન લે, ભણવા આવે કે ન આવે, ઓલી બાજુથી એમને પૈસા મળતા રહે, બીજી બાજુથી ભલે ને પછી ભણતર કરે કે ના કરે, પરીક્ષાઓ અપાઈ દેવાની.
આ બધી જ જે અત્યારે આપણે આ જોઈ રહ્યા છીએ, આ ગુજરાતના દરેક નાગરિકોને હું કહેવા માંગુ છું કે આ એક કોલેજનું દ્રષ્ટાંત છે.
હમ હા, એક ઉદાહરણ છે આ તો ખાલી.
એચએનજીયુ અંતર્ગત આવતી આવી સાતસો કોલેજો છે અને તેમાં અલગ અલગ નર્સિંગથી લઈ ડિપ્લોમાથી લઈ ડિગ્રીથી લઈને અલગ અલગ ઘણા બધા કોર્સિસો ચાલે છે, જેમ આ કોલેજમાં પણ ચાલે છે.
હમ
તો આ બધી જ કોલેજોમાં મોટાભાગની જે કોલેજો છે એમાં આ પ્રકારે ડિંડક જ ચાલે છે, નાટક જ ચાલે છે, જેમાં તમારે કોલેજમાં જવા નથી, કહેવાય રેગ્યુલર કોલેજ પણ જવાનું નહીં, કહેવાય ચોપડે બધી જગ્યાએ પ્રાધ્યાપકો બોલે, ચોપડે એવું કહે કે ભાઈ આપણી પાસે એક્સપર્ટ છે, ચોપડે બધું જ હોય, પણ ગ્રાઉન્ડ ઉપર જોવા જાવ તો કોઈ પ્રકારનું એક્સપર્ટ જોવા જ ન મળે.
હમ હમ ચાલે છે. યસ. <laughs>
ફક્ત પરીક્ષા દેવા માટે જ તમારે ત્યાં જવાનું. અને ભાઈ ઇન્ટરનલ પરીક્ષા હોય ને ત્યારે તો આ લોકો એક્સ્ટ્રા ઓર્ડિનરી કરે. ઇન્ટરનલ પરીક્ષામાં કોઈ બેન માની લો કે બરોડાનો વ્યક્તિ છે, તો એ બરોડાના વ્યક્તિને વોટ્સઅપના માધ્યમથી પેપર મોકલવાનું, પછી કહેવાનું કે ભાઈ આ જે સપ્લિમેન્ટરી છે એ સપ્લિમેન્ટરી હું તને કુરિયર કરું છું, એમાં જવાબ લખીને મને મોકલી દે.
હમ હમ
બોલા, આટલી બધી સુવિધા કોલેજ આપે છે.
મોકલી દે, હા.
આ એક્સપેરિમેન્ટલ કોલેજ આવી સુવિધા આપે છે કે ઇન્ટરનલ પરીક્ષા દેવા વિદ્યાર્થીએ બરોડાથી પ્રાંતિ જવાની જરૂર નથી, અમે તમને પ્રોવાઈડ કરીએ, બસ તમે આની ખાલી ફી દઈ દો, અમે તમને આ વસ્તુ આપી દઈએ.
હમ
આ ધ્રુપલ, આ H N G U અંતર્ગત આવતી સંસ્થાઓમાં બેન અનેક એવી સંસ્થાઓ છે, ફક્ત આ નહીં, અનેક એવી સંસ્થાઓ છે કે જેની અંદર
પણ આ એચએનજીયુ ની જ તકલીફ નથી, મતલબ બધા બધી જ યુનિવર્સિટી અને અને જેટલી જેટલી પ્રાઇવેટ યુનિવર્સિટી બનાવી દીધી છે ત્યાં તો કોઈ ચકલું ફરકતું નથી.
તમામની છે, બધી જ જગ્યા છે, સૌરાષ્ટ્ર હોય, નર્મદ હોય, મધ્ય ગુજરાત હોય.
તમે જે શિક્ષકોની વાત કરો છો એ શિક્ષક બી કદી કોલેજ નથી જોવા મળતા. ખાલી એક બિલ્ડિંગમાં યુનિવર્સિટીના નામે એક બિલ્ડિંગમાં ખડકી દેવામાં આવે. પછી તમે એડમિશન લેવા જાઓ એટલે તમને મસ્ત મસ્ત વાતો કરે પહેલા તો કે તમે અહીંયા એડમિશન લેશો તો તમને આ મળશે, તે મળશે, આ ડિગ્રી અમે તમને આટલા વર્ષમાં આપી દઈશું અને તમારે બીજું કંઈ ટેન્શન નથી કરવાનું, ખાલી આટલા પૈસા આપવાના છે અને તમારું એડમિશન થઈ જાય. પછી તમારે ખાલી એકાદ બે દિવસ આવવાનું થશે, જે કાર્યવાહી કરવાની હોય એટલા દિવસ. એના પછી તમે નહીં આવો તો એ ચાલશે. તમારા પેપર બી કોઈ લખી દેશે, તમારા એસાઇનમેન્ટ બી કોઈ લખી દેશે, તમારું બીજું જે પણ થતું હશે યુનિવર્સિટીનું એ બધા જ બધું કરી દેશે, તમારા ઘરે ડિગ્રી પહોંચી જશે.
બેન યુજીસી હોય છે આની અંતર્ગત, આ ટૂંકમાં યુજીસી અંતર્ગત આવતી આ બધી યુનિવર્સિટીની સંસ્થાનો હોય છે, તો યુનિવર્સિટી યુજીસીના ગાઈડલાઇન્સ હોય છે, નોર્મ્સ હોય છે, એ નીતિ નિયમો પ્રમાણે ચાલવાનું હોય છે.
હમ ક્યારેય નથી ચાલતા.
એ ક્યારેય એ નીતિ નિયમો પ્રમાણે ચાલતા નહીં. બેન ગુજરાતમાં, મેં ઉત્તર ગુજરાતમાં હું આજથી થોડા દિવસ પછી એ એક્સપોઝ કરવાનો છું કે કોમ્પ્લેક્સ હોય ને કોમ્પ્લેક્સ, એની અંદર કોલેજ ચાલે છે.
કોલેજ ચાલે છે, એક્ઝેક્ટલી.
અને નર્સિંગથી લઈને બીજી એની ઘણી બધી ડિપ્લોમા, ડિગ્રી એવું બધું કોલેજો કોમ્પ્લેક્સમાં ચાલે, જેને પરવાનું જ ન મળી શકે.
આ એટલે એક્ઝેક્ટલી, જે યુનિવર્સિટી માટે અમુક નોર્મ્સ હોય છે કે ભાઈ તમારે આટલી જમીન જોશે, આ જોશે, આ વ્યવસ્થા જોશે, આટલા શિક્ષકો જોશે, આટલા પ્રોફેસર જોશે, આ જોશે, તે એવું કાંઈ જ નથી હોતું, કાંઈ જ નથી હોતું.
નોર્મ્સ હોય કે આઠ એકર જમીન જોઈએ, પાંચ એકર આટલો ગ્રાઉન્ડ જોશે, ત્યાં પ્રેક્ટિકલ કરાવવા માટે, થિયરિકલ કરાવવા માટે બધી જ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટની જરૂરિયાત પડે, એવા પ્રાધ્યાપકો જે તજજ્ઞો છે, એક્સપર્ટ કહેવાય, એની જરૂર પડે. આ તો કોઈ નહીં, બીજું કે ગ્રાઉન્ડની જરૂર પડે.
આ ખુલ્લો બિઝનેસ કરી દીધો છે હવે, આનો ખુલ્લો બિઝનેસ છે.
આ આ જ્ઞાન જ્ઞાનનો વેપલો થઈ રહ્યો છે, બીજું કશું જ નથી. અને અહીંયા જે થઈ રહ્યું છે એમાં પણ અહીંયા વેપાર સિવાય કંઈ નથી થતું. વિદ્યા સંકુલને વેપારોનો અડ્ડો બનાવી દીધો છે. અને આમ જોવા જઈએ તો આ જે પણ યુનિવર્સિટીની સ્વાયત્ત સંસ્થા હોય તો આ સ્વાયત્ત સંસ્થાઓમાં પણ રાજકીય અખાડો થઈ ગયો છે.
હમ
આ board of director, board of member,
હા, એના સંચાલકો કોણ છે, એને બનાવનાર ટ્રસ્ટી કોણ છે, એના નામ કઢાવો તો તો બહુ લાંબુ લિસ્ટ છે.
trustee કોણ છે, બધું જ બહુ લાંબુ થઈ જાય.
પછી
અને એના જે બોર્ડ ઓફ ડિરેક્ટર કે બોર્ડ ઓફ મેમ્બર છે એ બધા જ જોવો જોઈએ તો પોલિટિકલ પાર્ટી સાથે સંકળાયેલા હોય અને પોતાના વાલા દવલાની જો કોલેજ ચાલુ કરવી હોય તો એમાંથી પણ કટકી લેવાની, અથવા તો કોઈ જગ્યાએ કોર્સિસ છે તો બેન દસ દસ લાખ રૂપિયા એક કોર્સના ભાવ લેવામાં આવે છે.
પાર્ટી સાથે જોડાયેલા
અને board of director, board of member જે છે એ પૈસા લઈ અને મંજૂરી આપે છે, એક એક કોર્સની દસ દસ લાખ રૂપિયા. હવે અલગ બેન યુનિવર્સિટી, સોરી, કોઈ પણ સંસ્થા હોય, કોલેજ હોય તો એ પાંચ પાંચ દસ દસ કોર્સ ચલાવતી જ હોય, એ એક એક કરોડ રૂપિયા, બે કરોડ રૂપિયા એવા લોકોને આપે છે.
બરોબર છે.
અને પછી આ પ્રકાર, એટલે આવનાર દિવસોમાં આ વસ્તુ પણ એક્સપોઝ કરવા જઈ રહ્યા છે.
હમ
આની પહેલા બેન અમે થોડા દિવસ પહેલા બાસ્પા ખાતે જે સંસ્થા હતી સમીના બાસ્પા ખાતે, ત્યાં પણ કીધું હતું કે ઉમેદવાર જે છે, વિદ્યાર્થી છે, એ કોલેજની અંદર મોબાઈલ લઈ જાય છે તો સંચાલકો શું કરે?
હમ હમ હમ
પણ સંચાલક ખુદ મોબાઈલ લઈને જાય છે.
મોબાઈલ લઈને જાય છે.
તો આ વિદ્યાર્થીઓ શું કરે? વિદ્યા આમાં બેન એક પણ વ્યક્તિ એવો છે કે જે મોબાઈલ વગર નથી ગયો.
હમ
અને હવે પરીક્ષાની ગાઈડલાઈન જોવા મળે કે જેની પરીક્ષાની જે આપણે એસઓપી કહીએ તો પરીક્ષાની એસઓપીમાં સ્ટ્રિક્ટલી વોર્નિંગ છે, કોઈ પણ જગ્યાએ તમારા ઇલેક્ટ્રોનિક ગેઝેટ
પણ એસઓપી નામની વસ્તુ એ લોકો વાપરે છે જ ક્યાં? એસઓપી એમના માટે બન્યું જ નથી.
એચએનજીયુ આપે છે, એચએનજીયુ છે એવું કહે છે કે તમારે આટલા આટલા નોર્મ્સ, કોઈ પણ વિદ્યાર્થી તમારી અહીંયા આવે છે તો એને ચેક કરવાનો છે, તમારે એની કોલ લેટર છે એ ચેક કરવાનો છે, તમારી પાસે એની પાસે કોઈ સાહિત્ય નથી એ ચેક કરવાનો છે, ઇલેક્ટ્રિકલ ગેઝેટ કોઈ લઈ નથી એ બધું ચેક કરવાનું છે, ઘડિયાળ પણ નથી લઈ, બધું જ આ બધું આમાં કોઈ વસ્તુ ચેક નથી થતી.
હમ હમ ઘડિયાળ પણ નથી લઈ જવા દેતા.
અને આ બધું જ, હા આ બધું જ જે ચાલે છે ને એ ત્યાંના અધિકારીઓ અને જે આ વીસી છે કે રજિસ્ટ્રાર છે કે જે પરીક્ષા નિયામક છે એની રહેમ રાહથી ચાલે છે.
ચેટ જીપીટી નો ઉપયોગ થાય છે આમાં તો. હમ અને પાછું ઓલું હોય ને કે ઊંચા કનેક્શન છે અને અમારા કનેક્શન આની જોડે છે, અને એ કનેક્શનના નામે જ બધું ચાલતું હોય છે.
આ કોલેજના લોકો જે છે એ પોતે પોતાની રીતે મોટી મોટી ડંફાસો જ મારે છે, અમારી આ પોલિટિકલ પાર્ટી સાથે ને આ પોલિટિકલ નેતા સાથે, મંત્રીઓ સાથે આટલી મોટી ઓળખાણ છે, અમારું શું કોઈ તોડી લેવાનું છે.
હમ હમ હમ
ઘણી વખત જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓએ ઘણી વખત એવા પ્રયત્ન કર્યા છે કે તમે આ ખોટું કરો છો, આ ન કરો, એવી તો ભાઈ વિદ્યાર્થીઓને કહે તું અમને શીખવાડી જા, તારા થાય એ કરી લે, આવું એ વિદ્યાર્થીઓને પણ આ જ કોલેજના સંચાલકો કહેતા ફરતા હોય છે.
હમ હમ
પણ એને નથી ખબર કે ભાઈ આ પ્રકારના ધુપ્પલો, આ પ્રકારના બોગસ, આ પ્રકારના જે નકલી જે કહી શકાય કાંડ છે એ નકલી કાંડ લાંબા નથી ચાલવાના, આ નકલ તો નથી ચાલવાની. અને આ નકલ ઉપર જરૂરથી બેન લગાડશું, અમે લગાડશું. આ કોલેજની માન્યતા પણ રદ થવી જોઈએ. આ JAMAWATના માધ્યમથી એચએનજીયુના વીસી હોય, પરીક્ષા નિયામક હોય કે રજિસ્ટ્રાર હોય, એને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ જે પણ વિડીયો છે એ અમે તમારા સુધી પહોંચાડ્યા છે.
હમ
મેલના માધ્યમથી પણ જોઈ લેવાની છૂટ છે, અથવા તો તમારા અહીંયા લોકલ પત્રકાર છે એને પણ પહોંચાડી દીધા છે, જે અત્યારે તમારા ઇન્ટરવ્યુ લઈ રહ્યા છે.
હમ
તો તમારી પાસે બધા જ જે રેકોર્ડ જે છે એ રેકોર્ડને ક્રોસ વેરીફાઈ કરી આ સંસ્થા ઉપર પહેલા તો બેન લગાડો અને જેના સંચાલકો છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાની જવાબદારી તમારી છે, કારણ કે એચએનજીયુ યુનિવર્સિટી અંતર્ગત આવતી સંસ્થા છે. તો પહેલા વહેલા પ્રાઇમા ફેસી રીતે તમારે પોલીસ સ્ટેશનની અંદર જઈ અને ફરિયાદ લખાવવી જોઈએ કે ભાઈ આ જે ચાલી રહ્યું છે એ અમારી કોલેજ અંતર્ગત ચાલી રહ્યું છે.
હમ
અને તમારે આગળ આવી અને જો તમે સુઓ મોટો અરજી દાખલ નહીં કરો, સુઓ મોટો એક્શન નહીં લો, તો પછી આગળના દિવસોમાં અમને મજબૂર કરવા તો અમે પણ અમારા કોર્ટમાં જતા જરા પણ હિચકિચાશું નહીં. આ કોલેજની માન્યતા તાત્કાલિક ધોરણે રદ થવી જોઈએ અને વિદ્યાર્થીઓ છે જે ખોટું કરીએ એની ઉપર પણ તમે સજા કરો, અમે ના નથી પાડતા, બધા ઉપર સજા કરો.
હમ
અને આ જે પરીક્ષા છે એ પરીક્ષા બેન કરીને તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ લાવવું જોઈએ. અને આ એક કોલેજ નથી, આ ગુજરાત આ યુનિવર્સિટીની અંદર આવતી તમામ કોલેજોને બેન હું આ JAMAWATના માધ્યમથી વિનંતી કરું છું વીસીને, પરીક્ષા નિયામકને કે તમામ જેટલી એમએસસીના કે બીજા અન્ય કોર્સની પરીક્ષા હતી એના સીસીટીવી કલેક્ટ કરો, સીસીટીવી બધાને કહો કે જમા કરાવો.
કોલેજ જ નહીં, યુનિવર્સિટીઝ બનાવી દીધી છે. એ બધી ચેક કરો. યસ, કારણ કે આમાં થયું છે તો બીજામાં બી થયું જ હશે.
આ કોલેજને કહો કે ભાઈ તમે સીસીટીવી જમા કરાવો. એની સાથે સાથે જેટલી પણ સંસ્થાઓમાં આ પ્રકારની જે કહી શકાય કે પરીક્ષાઓ ચાલતી હતી એના પણ સીસીટીવી જમા કરાવો અને સીસીટીવી ચેક કરો, એટલે તમને ખબર પડશે કે કઈ પ્રકારે આ લોકો ડિંડક કરી, કઈ પ્રકારે પોતાને કોલેજનું પરિણામ સારું આવે, પોતાનું કોલેજનું નામ મોટું થાય એમને, અને પોતાની કોલેજમાં કહી શકાય ને બાટલીમાં ઉતારવાના જે ધંધા કરીએ છીએ, મોટું મોટું બેનરો દેખાડી કઈ મોટી મોટી આભાઓ ક્રિએટ કરી અને પછી આ જ પ્રકારની જે કોલેજો છે એ કોલેજો ક્યાંક ને ક્યાંક બાટલીમાં વિદ્યાર્થીઓના ભવિષ્યને ઉતારી રહી છે, એ બંધ થાય.
હમ હમ હમ
એટલે એચએનજીયુના વીસી હોય, પરીક્ષા નિયામક હોય કે રજિસ્ટ્રાર હોય, એ તાત્કાલિક ધોરણે આની પર એક્શન લે.
હમ
જો એક્શન નહીં લ્યો તો યાદ રાખજો, તમને પણ હાઈકોર્ટ સુધી ખસેડીને લઈ જવાની જવાબદારી અમારી છે. જો એક્શન નહીં લ્યો તો અમે સુધી અમે હાઈકોર્ટમાં પણ તમને મૂકવા નથી, સુપ્રીમમાં જવું પડે તો સુપ્રીમમાં પણ અમે તમને લઈ જઈશું.
હમ એટલે આ અમે આખું આ બતાવ્યું એનું એક રીઝન એ છે કે આ તો માત્ર એક ઉદાહરણ છે. થોડા સમય પહેલા તમે જે વાત કરી રહ્યા છો એવી બહુ જ બધી કોલેજોમાં હું ગઈ હતી, મેં સ્ટિંગ ઓપરેશન કર્યું અને મને તો લિટરલી એવું કહેવામાં આવ્યું કે બેન, તમારે એક પણ દિવસ આવવાની જરૂર નથી, અત્યારે પૈસા આપો અને અત્યારે તમે બધું જ કરાવી દો.
જી હા, પૈસા ફેંક તમાશા દેખ જેવું ચાલે છે.
હા, પૈસા ફેંક ઓર ડિગ્રી લે. અહીંયા અલગ છે કે પૈસા આપો અને ડિગ્રી લઈ જાઓ.
ડિગ્રી લે સો ટકા.
તમને જેની ડિગ્રી જોઈએ, તમને પીએચડીની ડિગ્રી જોઈએ તોય તમને પૈસા આપીને મળી જશે. આ આપણું ગુજરાત છે અને આ ગુજરાતનું એક નવું મોડલ છે જે આપણે કહીએ છીએ કે વિકસિત ભારત છે અને આપણે દેશને બદલવાનું છે અને વિશ્વગુરુ સુધી પહોંચાડવાનું છે. પણ આવી રીતના તો કેવી રીતના આપણે પહોંચીશું?
આવી ડિગ્રીઓ વેચીને તો ક્યારેય બેન વિશ્વગુરુ નહીં બની શકાય.
નહીં જ બની શકાય.
અને આ જે રીતે જ્ઞાનનો વેપલો થઈ રહ્યો છે અને જે વિદ્યા સંકુલો જે રીતે આ રીતે અત્યારે કહી શકાય કે વેપારીકરણ તરફ જે રીતે આગળ વધી રહી છે, તો યાદ રાખજો વિશ્વગુરુ તો બહુ મોટા મોટા નામ છે,
અને બહુ જ મોટા મોટા નામ છે, એવું નથી કે કોઈ નાની નાની કોલેજો બની ગઈ હોય, બહુ જ મોટા મોટા નામ છે.
બહુ મોટા મોટા નામ, પોલિટિકલ એટલી બધી ઓળખાણ, એટલી મોટી વગ, એ લોકોની પણ મોટી મોટી વગો, આર્થિક રીતે, રાજકીય રીતે, બધી જ રીતે સક્ષમ હોય અને એ લોકો ચલાવી રહ્યા છે નેક્સસ. એટલે આ બહુ, કારણ કે આ બેન એટલી હદે ખરાબ છે, આ દૂષણ છે, આ ઉદય છે અને આ ઉદય તમે પાયામાં નાખે, શિક્ષણે પાયો છે.
હમ
કોઈ પણ વ્યક્તિને કે કોઈ પણ સંસ્થા કે કોઈ પણ સમાજને આગળ વધવું હોય તો શિક્ષણ થકી જ વધી શકે, પણ શિક્ષણમાં તમે આવું આપો છો નકલ, તો પછી તમે
હમ પ્રાઇવેટાઇઝેશન બહુ જ અઘરું હવે તો કરી દીધું છે.
બેન સરકારીમાં એ જ હાલત છે. હું એવું નથી, આ નો ડાઉટ પ્રાઇવેટ છે, પણ સરકારીમાં પણ હાલત તો આ જ છે કે તમે પરીક્ષા દેવા જાઓ એટલે તમારે સાહિત્ય કાં તમારે ભેગું લઈ જવાનું, કાં તમને અહીંયા જે તે સુપરવાઇઝર છે એ તમને મટીરિયલ આપે છે અને તમને ચોરી કરાવે છે અને પેપરની અંદર તમારી જાતે જ તમને લખાવે છે.
હમ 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 હમ
એટલે આ ભૂતકાળમાં ઘણા બધા નેતાઓએ પણ, વિપક્ષના નેતાઓએ પણ આ મુદ્દો ઉઠાવ્યો જ છે. એવું નથી નથી ત્યાંના કિરીટભાઈ છે કે બીજા અન્ય નેતાઓ છે, જિજ્ઞેશભાઈ છે, એ સતત મુદ્દો ઉઠાવે છે, છતાંય કોઈ એક્શન લેવા નતા થતા.
હમ હમ
આ બધી હવે તો કદાચ એની પાસે પ્રૂફ નતા, આ અત્યારે જોતા પ્રૂફ છે અને આ પ્રૂફ ઉપર ખબર પડે છે કે આ લોકો કરી શું રહ્યા છે.
હમ હમ
મોબાઈલ લઈને બેસવું એ ગુનો છે, સાહિત્ય લઈને બેસવું, અને પણ આ તો સરકારી સાહિત્ય છે, આ કઈ ઘરનું કઈ પોતાનું પ્રાઇવેટ સાહિત્ય છે નહીં, ઘરેથી નથી એ નથી, આ બધું જ સાહિત્ય છે, એ સાહિત્ય તો જ્યાં સરકાર દ્વારા પ્રોવાઈડ કરવામાં આવ્યું.
હમ
અને આ પ્રકારના વેપલા બંધ થાય એ જરૂરી છે. અને આ પ્રકારના બીજા અન્ય કાંડો પણ આ જ પ્રકારની અલગ અલગ યુનિવર્સિટીઓમાં ચાલે છે.
હમ
એ અમદાવાદની યુનિવર્સિટી હોય, મધ્ય ગુજરાતની યુનિવર્સિટી હોય, ઉત્તર ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર હોય, બધી જ જગ્યા ચાલે છે.
બધી જ જગ્યાએ છે.
આ બંધ થવું જરૂરી છે, કારણ કે તમે પાયામાં ઉદય નાખી રહ્યા છે અને આ ઉદય જે છે એ આવનાર દિવસોની અંદર આ સિસ્ટમને કોલેપ્સ કરી નાખશે, આ સિસ્ટમને ખોખલી કરી રહી છે.
હમ બધું
આ સિસ્ટમ એટલે આ આ મોબાઈલમાંથી પેપરના જવાબો લખાઈ રહ્યા છે, તો એક કામ કરીને ભાઈ લખવાની ક્યાં જરૂર છે? તમે છાપીને તો પ્રિન્ટ કરીને જ આપી દો એટલે વાત પતે, કાં પરીક્ષા લેવાનું જ બંધ કરી દો.
પ્રિન્ટ જ કરીને આપે, કાં તો પરીક્ષા લેવાનું જ બંધ કરી દો એટલે પૂરું જ થઈ જાય.
કારણ કે આમાં કોઈ જાતનું પ્રેક્ટિકલ નહીં, કોઈ જાતની બેન કઈ ભણાવવામાં નથી, તો કશું જ નહીં.
અને મોરલ બી કેટલું, મતલબ તમે જુઓ કે એથિકલી મોરલી બી કેટલું ખરાબ છે કે તમે તમારા પાયામાં જ એ છે કે તમે ચોરી કરીને પાસ થયા છો, તમારા હાથમાં ડિગ્રી આવી ગઈ છે, એટલે આગળ જતા તમારા જીવનમાં બી તમે તો એવું વિચારી જ શકો છો કે આ તો આપણે કરી જ શકીએ છીએ, આ નોર્મલ છે. માણસ જ્યારે કોલેજ જાય, સ્કૂલ જાય, તો એને બાળકને એટલું શીખવાડવામાં આવે કે મોરલ રિસ્પોન્સિબિલિટી એની શું છે અને શું એથિકલ છે ને શું નથી, એ શું કરી શકે, શું સાચું છે ને શું ખોટું છે. પણ જ્યારે સ્કૂલની પરીક્ષાઓમાં ચોરીની વાત હોય કે પછી કોલેજની પરીક્ષામાં હોય, એટલે તમે પાસ થઈ જશો, તમારી જોડે ડિગ્રી આવી જશે, પણ તમે એનું કરશો શું? એ ડિગ્રી ખાલી સજાવવા માટેની ડિગ્રી હશે, કારણ કે તમારી પાસે પ્રેક્ટિકલ કોઈ નોલેજ નથી, તમે એથિકલી સારા માણસ પણ નથી થતા, કારણ કે તમે ચોરી કરીને પાસ થયા છો. એટલે આખી બહુ જ મોટી ખાઈ છે, એનું આ એક નાનકડું ઉદાહરણ છે. અને એ ખાઈમાં બહુ જ બધા લોકો પણ છે, બહુ જ બધી યુનિવર્સિટી પણ છે, અને નથી ખબર કે આમાં કેવા એક્શન લેવાશે, શું થશે.
આ બધું એજન્ટ પ્રક્રિયાથી ચાલે છે બેન.
અને હા, લઈને આવવાના કે દસ ને લઈને આવો, તમને એના આટલા પૈસા મળશે, આટલા એડમિશનના.
આમાં પણ એજન્ટ છે વિદ્યાર્થીઓને લઈ લાવવા માટે. હા, એને આટલા પર્સન્ટેજ મળશે. આ એજન્ટ પ્રથા આમાં પણ ચાલુ છે. હવે આમાં એજન્ટ પ્રથા હોય, વિદ્યાર્થીના જે જે તે કોર્સ કરવાની ઈચ્છા થઈ એ સામે ચાલીને કોલેજ યુનિવર્સિટીમાં જઈને કે મારે આ કોર્સ કર, પણ આમાં એજન્ટો એ એટલા એક્ટિવ છે કે ભાઈ તમે ફલાણા કોર્સમાં લેશો ને તો તમને બે લાખ શિષ્યવૃત્તિ મળશે, ફલાણામાં લેશો ને તો ત્રણ લાખ મળશે.
હા, મળશે. હમ
એમ કરીને પોતાના ઘર ભરવા કે પોતાના ખીચા ભરવા માટે ક્યાંક ને ક્યાંક એજન્ટોનું પણ આમાં એક મોટું ષડયંત્ર અને મોટું કાવતરું છે.
હમ
અને આ એક માયાજાળ એવી પ્રકારે પ્રસ્થાપિત કરી દીધી છે કે ગમે એ વ્યક્તિ આવીને ફસાઈ જાય. આ બધી જ જગ્યાએ તમે જોઈ શકો છો કે બેન જે મટીરિયલ છે એ મટીરિયલમાંથી સીધા જ લખાવે, એટલે પહેલાથી એજન્ટ દ્વારા જ કહી દેવામાં છે કે તમારે કોઈ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી, ત્યાં તમને મટીરિયલ પણ પ્રોવાઈડ કરી કરાવવામાં આવશે, ત્યાં તમને મોબાઈલ પણ પ્રોવાઈડ કરવામાં આવશે, તમારે પરીક્ષામાં તમને.
હમ હમ બધું જ કરી આપશું અમે.
અને એજન્ટ બેન, અમારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વાત કરું છું, આ એચએનજીયુમાં છે કે નહીં મને ખબર, તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બેન એજન્ટ પ્રથા કેવી કે તમારા માર્ક માની લો કે એમએસસી છે કે બીએસસી છે, તમારા પર્સન્ટેજ ઓછા હોય તો એ તમને પૈસા દઈને એજન્ટ તમને એ માર્ક અને પર્સન્ટેજ વધારી દે, આવું પણ ચાલે છે.
બાપરે,
અને કહી શકાય કે માર્કશીટ બદલી આપે. આવી અમુક વિદ્યાર્થીઓ પાસે બેન પાંચ પાંચ છ છ માર્કશીટ છે, જે ઓછા માર્ક હોય પછી વધી જાય માર્ક અને પછી એનથી ને વધી જાય, આવી પાંચ પાંચ છ છ માર્કશીટ એજન્ટો થ્રુ મળે છે.
વધી જાય ને પછી પાછા વધી જાય. હા.
આ તો સાહિત્ય એચએનજીયુનું છે, હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીનું સાહિત્યના માધ્યમથી બેન પેપર લખી રહ્યા છે.
હમ
એટલે કેટલું મોટું દૂષણ અને કેટલી મોટી ઉદ્ધઈ આ સિસ્ટમની અંદર આવી છે.
હમ અને જ્યારે શિક્ષણમાં દૂષણ આવે ને એટલે એ સૌથી વધારે ખરાબ આપણે વ્યવસ્થા માટે પણ કહેવાય, કારણ કે કોઈ પણ રાજ્ય કે કોઈ પણ દેશને જોવું હોય તો એની શિક્ષણ નીતિ કેવી છે, ત્યાં ભણાવે કેવું છે, ત્યાંના શિક્ષકો કેવા છે, ત્યાંની વ્યવસ્થા કેવી છે. જો આપણા પાયા જ ખરાબ છે, જો આપણે શિક્ષણમાં જ જો આ પૈસા અને ઉદય લાવીશું તો આગળ આપણે ક્યાં પહોંચીશું?